આપણે શું કરવાનું છે બોલો?
જોજે.
મિત્રો, જિજ્ઞેશભાઈ અને હાર્દિકભાઈ થઈને ઓલા ભાઈની ગાડી રિપેર થઈ ગઈ છે, તમે જોયો છો કે જો
ગાડી ગઈ, ભાઈ ગયા.
હે સો વોટ્સઅપ YouTube ફેમિલી, તો કેમ છો બધા? સ્વાગત છે તમારે એક ન્યૂ બ્લોગની અંદર. તો આપણે અત્યારે જવાનું છે ઊભા હનુમાન. તો અત્યારે મારા બે દોસ્તરો પણ આવે છે. ઊભા હનુમાન જઈને તમને શું શું છે બતાવીશ. તો અત્યારે જુઓ, આપણા બે બે દોસ્તારો છે આવી ગયા છે, જોઈ હશો. અને હવે આપણે અહીંથી નીકળવા સીધા ઊભા હનુમાન જવાનું છે. અને આ જે બધું હનુમાનજીના રહસ્ય છે એ બધા જાણશું અને આખું વિઝિટ કરશું બધું. તો બ્લોગને સ્કીપ નહીં કરતા અને બ્લોગને એન્ડ સુધી જોજો. તો હાલો હવે જલ્દી નીકળીએ. તો જિજ્ઞેશભાઈ ને હાર્દિકભાઈ આવી ગયા છે આપણે ટીવીએસ રાઇડર લઈને, અને આપણે જલ્દી નીકળી જઈએ ઊભા હનુમાન બાજુ. તો હાલો હવે જલ્દી નીકળીએ. રેડી ને બધા કમ્પ્લીટ? હવે હું રૂમાલ બાંધ.
ચશ્મા મેરે કો દે, ચશ્મા મેરે કો દે.
અરે યાર, તો મિત્રો ચશ્મા લઈ લીધો, કેમ કે તડકો તમે જોવો ખાલી તડકો એવો છે.
હે ચશ્મા પહેને કા.
અને આ ભાઈ જોવો હવે, અને હવે જલ્દી નીકળી જઈએ.
હા, મોડું થાય. માર બાંધરા.
તો મિત્રો, જો આ બ્લેક માણસ બ્લેક રૂમાલ બાંધી રહ્યો છે.
કાળા કામ કરે છે, કેમ કે ધોળે ધોળે દિહાડે કાળા કામ કરે,
આ કાળા કામ કરવા હાટુ થઈને કાળા.
મિત્રો તડકો બહુ એટલો છે ને કે મોઢે બાંધવું પડે.
ધોળે દિહાડે કાળા કામ કરે.
હમ.
જલ્દી નીકળીએ. તો બ્લોગને સ્કીપ નહીં કરતા અને ના જઈને પાછા તમને
<laughs>
તો મિત્રો, પેટ્રોલ આપણે પહેલા પુરાવી લઈએ, કેમ કે ગાડીમાં પેટ્રોલ છે ઓછું. આપણી ધનોમાં પેટ્રોલ ઓછું છે. આપણે પેલા બ્લેક ઘોડાને પેટ્રોલ પુરાવી લઈએ.
તો મિત્રો, પેટ્રોલ પુરાવા આપણે આવી ગયા છે અને આપણે ભાઈ પેટ્રોલ નાખે છે અંદર.
अभी हमारी धन्नो खाना खा रही है और तो तभी पेट भर गया इसका।
इसका पेट भर गया, हमारा भर गया नहीं अभी।
અભી આધા પેટી ભરા હે ઉસકા.
તો મિત્રો, પેટ્રોલ ટાંકી અડધી ફૂલ કરી લીધી છે. તો મિત્રો, અત્યારે પેટ્રોલ પુરાવી લીધું છે ગાડીમાં અને આ ભાઈને તડકો પણ બહુ લાગી ગયો છે, જો લાલ થઈ ગયો છે.
ये जो लाल થઈ ગયો આવ.
અને હવે આપણે અહીંથી કાપણ છે 93 કિલોમીટર, એટલે કે તમે જોવો ખાલી તડકો કેવો છે અને આ મેન હાઈવે છે. તો અહીંથી 3 કિલોમીટર કાપવાનું છે અને તમે જેમ વહેલા નીકળો એમ તમને મજા આવશે, કેમ કે સવારના ટાઈમે તમે નીકળશો તો એકદમ બહુ મસ્ત વ્યૂ આવશે સનસેટનું.
અને લોકેશનમાં નાખી શકો તમે ઉંબા હનુમાન મંદિર ટેમ્પલ નાખ, ઉંબા હનુમાન મંદિર નાખશો એટલે તમારે લોકેશનમાં પણ આવી જાય.
તો
તો સીધા તમે લોકેશનના થ્રુ પણ જઈ શકો છો.
હા, ઊભા ને ઊંભા બે એક જ કહેવાય. તમે
હા,
ડિસ્ક્રિપ્શનમાં લોકેશન આપી દો.
ડિસ્ક્રિપ્શનમાં લોકેશન હશે
અને એનું બીજું નામ ઊભા હનુમાન તરીકે છે, પણ એને તમારે લોકેશન નાખો એટલે ઉંબા હનુમાનનું લોકેશન નાખવાનું, એટલે તમારે સીધું લોકેશન આવી જશે.
અને તમે આપણે મેં તો પહેલી વાર જોયું છે, હજી હું જાઉં છું હજી પહેલી વખત. આ ભાઈ આમ વિઝિટ કરી લીધી આ બે ભાઈઓએ અને મને લઈને જાય છે ઈ. અને આપણે તમને પણ બતાવીએ કે કેવું છે. આપણે તો ના જઈને આપણે જે મનની ઈચ્છા છે એ બધું કન્ફર્મ કરશું શું આપણે કરીએ ભગવાનની ઈચ્છા એ પ્રમાણે. અને ના જઈને તમને બધું સીન બતાવવાનું છે, તો બ્લોગને સ્કીપ નહીં કરતા. તો જો હવે આપણે નીકળી જઈએ, તો હવે જલ્દી હાલીએ. તો મિત્રો, અડધે પહોંચી ગયા છે અને તડકો ફૂલ હતો તે ભાઈ પાણી બાણી ત્યારે લાગી બધાને. જો અહીંયા બધા હાથ મોઢું ધોવે છે અને પાણી જિજ્ઞેશભાઈ પીવે છે, કેમ કે આ ભાઈ અમારે મેન છે, કેમ કે ગાડી હાંકતો હતો. અને તમે જો અમે ગાડી આપણી પડી છે.
હાલત એટલે વાત જવા જોઈએ એવી પતલી થઈ ગઈ, વાત જવા જોઈએ એવી પતલી થઈ ગઈ.
હે મિત્રો, તોય આજ આ તડકો જો ઓછો છે આજ.
ઓછો છે તડકો એટલે મજા આવે થોડીક. કાલ અમે ખાલી સુરતમાં ને સુરતમાં આનો ભાઈનો આ ફોન લેવા ગયા ને તો સુરતમાં ને સુરતમાં હતું તોય હાલત પતલી થઈ ગઈ હતી. આ એટલી લૂ હતી.
पाँव मरी गया था, इतनी हालत पतली थी कि मुंह पे ऐसे हाथ रख के चलना पड़ा था, इतनी धूप थी।
આજ એના કરતા તડકો થોડોક ઓછો છે એટલે વાંધો નથી.
તમે મોઢા ઉપરથી જોઈ શકો કેવું થઈ ગયું. આમ રૂમાલો લઈ લઈને જાય, રૂમાલ બાંધીને. અને હજી તો વચમાં છે, હજી તો હજુ ઘણું બધું બાકી છે. જંગલ બંગલ જંગલના સીન મેન બાકી છે, જંગલ બાકી છે.
अभी मेन जो जंगल तो बाकी है।
તો તમને ત્યાં જઈને જંગલના સીન એકદમ મસ્ત બતાવીએ અને તમે બ્લોગને સ્કીપ નહીં કરતા ને એકદમ મસ્ત સ્થળ છે ને તમે બ્લોગને સ્કીપ નહીં કરતા.
જંગલના સીન બતાવીએ, જોવાલાયક સ્થળ છે.
જો તમને વિડીયો ગમતો હોય, બ્લોગ સારો લાગતો હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
हाँ सब्सक्राइब करो यार।
સબસ્ક્રાઇબ નથી કરતા તમે.
તને હવે આગળ કરીએ. આજે પેલા એ કયો
अचानक अरे अचानक
દાબેલી આપો ને
તો હવે તો દાબેલીનો આપણે
ઓર્ડર આપી દીધો.
ઓર્ડર આપી દીધો છે. હા, જિજ્ઞેશભાઈ શું લેવા ગયા જોઈએ? શું લેવા જાવ?
बोतल पानी में
પાણી બોટલ લઈ લીધી, એક પાણી બોટલ આવી ગઈ અને દાબેલી આવી ગઈ છે. હાર્દિકભાઈ બેસી ગયા છે અને એના અહીંયા બેસી જાય પહેલાં.
આપી દો દાબેલીને, પાણીની બોટલના પૈસા આપી દો પેલા, પછી બે જો
पैसा आप दे दो तो पहले पानी बोतल।
પૈસા આપી દો સાના મુના. આમું દો
તો મિત્રો આનું પેમેન્ટ મારે દેવાનું છે, તો પહેલાં આપણે કાકાનું પેમેન્ટ જતા આવીએ, પછી આપણે મળીએ પાછા.
પાણીની બોટલનું પેમેન્ટ કરતા આવીએ પેલા. જો
ધાનકાણી બંધ કરી દીધો હવે તો.
ભાઈ જાય છે પેમેન્ટ કરવા, કેવા લાગે જો.
ના મેં ઉતારતા. અરે યાર,
चल पेमेंट कर। ये देखो गाइस, नहीं तेरे पे जरा भी भरोसा नहीं है।
વિશ્વાસ નહીં है. પાણી બોટલ લીધી નહીં, એક લીધી, એના પૈસા આપી દો. પેમેન્ટ દઈ દીધું ભાઈ.
हो गया, चलो पेमेंट तो आप ही दो ना, इसका भरोसा नहीं है। और ये देखो गाइस,
हम बीच बीच में पानी रस पिलाते जाए।
ये हमारी दाबेली, मतलब हमारी दाबेली बने से।
લઈ લીધું.
ये देखो, ये हमारा लंगोटिया यहाँ पे बैठा है।
રૂપિયા આવીને ભાઈ પેડવા
ये देखो, ये 50 रुपया हार्दिक भाई आए पास है।
10 રૂપિયા મેં ભેળવા, પસાર રૂપિયા પેમેન્ટ થઈ
हार्दिक भाई ने 50 रुपया ठीक है, 10 रुपया ने 60 का पेमेंट हो चुका है।
દાબેલીનું થઈ
ये देखो अंकल जी ने ले लिया।
બધી દાબેલી
ગયું. આપણે દાબેલી બની રહી છે ને આ વાટે બેઠા બે જો.
बातचीत करवा वांधो नहीं यार, खाने को दे रहे,
હાલો મિત્રો, કે બની જાય ને પછી પાછા જમી લઈએ, કેમ કે ભૂખ એકદમ મસ્ત લાગી. જમીને જ આવ્યા બધા, તો એ ભૂખ લાગી કેમ કે તડકો કાપીને આવ્યા છે.
खाने को तो चाहिए ना गाइस, बहुत भूख लगती है।
તો હવે જમી લઈએ, પછી પાછા મળીએ તમને.
આ જો ઓછું પી જાય લા, ઓછું પી રહેવા દે, પાણી પીમાં તું પાણી પીમાં
ને આ પૂરું થઈ જાય,
કરવાનું અહીંયા દાબેલી પછી. મિત્રો તો તમારે ખાવી હોય તો આવી જાઓ. હા ભાઈ જો રૂમાલ કાઢીને હવે હકલ લીધો. ઓલો ભાઈ તો જો પગે લાગીને.
જોરદાર લાગે છે, ટેસ્ટી છે. તો હવે હોની પેટ લઈ લઈએ. હાલો હવે જમી લઈએ, મળીએ આગળ.
હા હા.
બહુ ગરમ છે. ગાઈસ જુઓ, આપણે તો નાસ્તો કરી લીધો છે, એક એક દાબેલી ખાઈને અવિનાશભાઈ હજી નાસ્તો કરે છે. આ ધીમે ધીમે ખાય, ખાવામાં બહુ વાર લગાડે છે. તો અમે અહીંથી બસ જો જસ્ટ નીકળવાની તૈયારીમાં છે. એનો સીન જુઓ તમે, મસ્ત એરિયો છે. આ આગે સબકો દેખના, મતલબ આ રીતના બધા સીન છે. અહીંથી આપણે રસ્તો છે, અહીંથી જવાનું છે. આ આપણા અવિનાશભાઈ હમણાં નાસ્તો કરીને આવે છે અને આપણે હવે થોડીક જ વારમાં નીકળીએ ઊભા હનુમાન તરફ. તો બ્લોગને જોતા રહેજો એન્ડ સુધી. તો ગાઈસ અત્યારે તમે એકદમ મસ્ત રૂમાલ બુમાલ પલાળીને તૈયાર મોઢા બાંધી લીધો છે અને હવે ડ્રાઈવર બદલી ગયા છે. હવે આપણે બ્લેક કમાન્ડો ગાડી હાંકવાનો છે અને આ તો પાછા બે હવા આવે અને ગાડી હાંકવાનો દેવા આ પછાડે કા. એટલે હવે અમે અમારા ડેસ્ટિનેશન ઉપર તરફ નીકળીએ અને મળીએ તમને આગળ.
Continue on National Highway 56 for 11 kilometers.
બહુ અઘરું છે, હાલત પતલી થઈ ગઈ.
અને એટલા વારમાં ડ્રાઇવિંગ કરવું અઘરું લાગ્યું છે. હું દેહમાંથી એક એક જતો.
પાણી તો લાય.
તો મિત્રો, પાછો એક રેસ્ટ લેવા માટે ગાડી ઊભી રાખી દીધી. તો ગાડીને પોરો ના મને પોરો, એટલે તરત જ 2-3 કલાક ગાડી હાંકી, 2 કલાક હતા, 2 કલાક ગાડી હાંકી છે. અને તમે જુઓ 2 વાગી ગયા છે અને હજી અમે રસ્તામાં છે.
ગાડી હાંકવામાં વાંધો નથી આવતો, તરીકો જવું છે.
જો આ શોપ તમે છે કે જો હજી તો જવાનું છે ઘણું બધું. અને 2:41 થઈ ગઈ, અમે પહોંચશું લગભગ 3:30 4 વાગે ટુકડા. તો હવે સીધી હવે ખેંચી લઈએ ગાડી. તો મિત્રો, આવી સુનસાન સડક છે, આ સુનસાન રાસ્તો તમે જોવો એક વખત, ફરતી કોર જંગલ જંગલ જંગલ. અને હજી અમે ભેગા નથી. તમને આ બતાવી દઉં, તમને અમને એમ થયું કે તમને પણ એક સુનસાન જંગલ બતાવીએ મસ્તનું. અને જોવો તમે, ગાડી અહીં પડી છે અને બધા થાકી ગયા છે અને વાળ બાળ હરખા થતા નથી. અને તમે એકવાર જુઓ છે, જુઓ વાળ જુઓ તમે.
કાગડા જેવા વાળ થઈ ગયા.
અહીંયા કંઈક આ છે, કંઈક બન્યું છે અહીંયા. ઇધર દેખ,
રસ્તાની બંને બાજુ રક્ષિત
વૈસમાં રસ્તા છે અને ભયંકર સુનસાન જંગલ છે. અને અહીંયા કંઈક બન્યું છે, આ શું છે નથી ખબર.
પરવાનગી વગર પ્રવેશ કરવો નહીં.
આમાં લખ્યું છે કે પરવાનગી વગર પ્રવેશ કરવાનો નહીં, હિંમત નથી એટલી જવાની. તો ફરતી કોર આખું જંગલ જ છે, તમે જુઓ. હવે અહીંથી 30 કિલોમીટર જેટલું છે એ કાપવાનું છે હજી. અને હાલત પતલી થઈ ગઈ છે, પાણી બાણી કાંઈ છે નહીં આ સુનસાન રસ્તામાં.
પ્રતિબંધ છે, એ બધું કરવાનું નહીં. ખાણ ખોદવી, પથ્થર માટી કાઢવી, શિકારની પ્રવૃત્તિ કરવી.
તો આવો સુનસાન મિત્રો છે. હવે મિત્રો મળીએ પાછા આગળ. શું થયું?
પાના હાથ રે.
પાના પાનામાં લાગે એમ જ નહીં, આ ગાડીમાં લાગશે જ નહીં પાના.
પાના નહીં લાગે ને નકર ન થાય. ક્લેજ વાયર તૂટી જ ગયો છે અહીંથી.
ક્લચ તૂટી ગયો, પૂરી થાય જ નહીં. કઈ બાજુ થાવો તમે?
અમે મહારાષ્ટ્રમાંથી આવ્યા.
ગાડી.
ઓહો, ગાડી લઈને આવશો?
હા,
ઓહ,
સુગર ચાલા ગંડવી સુગર में.
થઈ જાત, પણ અમારે જેમ ગેરગાળો માણસ એ હારે નથી, નકર તમારું કરી નાખે. હવે
નજીકમાં આવી જશે, બહુ આઘું નથી ને.
આગળ નથી, નજીક ને જવા દે ને. હવે બ્રેક મારી ઊભી રાખી
અહીં ટર્નમાં જ આવશે.
એ નહીં બારો આ.
બીજું.
મિત્રો, આ બિચારા મહારાષ્ટ્રથી આવે છે, મહારાષ્ટ્રથી આવે છે અને ક્લચ તૂટી ગયો આ સુમસાન રસ્તામાં. અને અમારી ગાડીમાં પકડ કે એવું પાના કે કાંઈ નથી, મજબૂર છે અમે. જોઈએ આપણે કોઈક હેલ્પ કરી શકીએ તો.
મારી ગયો ને વાંધો નહીં. તો એ નામ એક કે પાછો ગયો લ્યો, પકડ લે.
ઓલા અહીંથી નીકળી ગયો,
ક્યાંથી?
અહીંથી.
અંદર અંદર નાખ, અંદર નાખ.
અહીંથી પકડ લે પેલા, લે, નકર અહીંથી નહીં જાય.
તમે ક્યાં જાય ભાઈ?
ઉંબા.
વાહ, ઉમરપાડા. હા
ઉંબા હનુમાન ત્યાં ઉમરપાડા જ છે.
મિત્રો, જિજ્ઞેશભાઈ અને હાર્દિકભાઈ થઈને ઓલા ભાઈની ગાડી રિપેર થઈ ગઈ છે. તમે જોયો છો કે જો ભાઈ ગયા છે, હાથ કાળા થયા છે, પણ કાંઈ વાંધો નહીં.
ગાડી ગઈ, ભાઈ ગયા, હાથ કાળા થયા.
હવે આપણે પણ આપણી ગાડીને લઈને નીકળીએ સીધા આગળ અને જલ્દી હવે આગળ મળીએ. બાય.
મિત્રો, હું દોડતો દોડતો જાઉં છું, વાહે ઓલા આવે છે. પેલા કોણ ભૂગે, પેલા કોણ ભૂગે? અલા લાતા. મિત્રો, ઘડીક ધોડ્યો, કેમ કે ગાડીમાં બેસી બેસીને હાલત પતલી થઈ ગઈ છે હાવ, એટલે દોડવું પડે થોડું. મિત્રો, ઊંભા હનુમાન આમ છે આવે અને આપણે અહીંથી લઈ લેવાના નારિયેળ અને બધું વસ્તુ. એરિયા એકદમ મસ્ત છે કા?
એરિયો મસ્ત છે પણ માળ તો
ચલો મિત્રો, હવે આપણે ડેસ્ટિનેશન તો પહોંચી જતા આમ છે.
હાલે.
ચલો મિત્રો, ઊંભા હનુમાન આવી ગયું છે અને તમે જલ્દી હવે આગળ તમે જોવો. તો મિત્રો, ફાઇનલી આપણે ઊંભા હનુમાન પહોંચી ગયા છે. જય હનુમાનજી મહારાજ, જય હનુમાન દાદા. તો આપણે હવે આપણે જઈએ અંદર મંદિરની અંદર.
જોઈએ મંદિરની અંદર.
ઘણો સમય પછી ઈચ્છા હતી ને આજ ઈચ્છા પૂરી થઈ ગઈ છે અને ભગવાનના દર્શન કરીએ અને તમને નાનું સીન બતાવે.
પેલા તો મારે નાવું છે,
હાલો, શું કે ભાઈ,
મારે નાવું છે.
કંટાળી ગયો આજ પણ ભાઈ આપણા બે ખાલી જો અહીંયા આને હાટો આવવું પડે. તો મિત્રો, મેં વિડીયોમાં જ જોયું હતું બધું કે એવું છે વસ્તુ. તો આપણે અંદર જઈને પેલી વખત આપણે જોઈએ. હવે આ બે તો આવી ગયા એટલે આ ટેન્શન નથી. હું એક વાર આવ્યો છું હજી ને આજે બતાવી. જુઓ, બધું અહીંયા નારિયેળ બારિયેળ બધું વસ્તુ એકદમ જોઈ છે અહીંયા. અને ભગવાનનું મંદિર પણ અહીંયા એક છે, અમે જો દેખવું છે ઊંભા હનુમાન મંદિર. અને બધા જે શું કે ભક્તો આવે એની માટે બેસવા પંખા બધું સુવિધા છે, પીવા માટે ઠંડુ પાણીની સુવિધા. અને અહીંયા પગ બધું જે બહુ આઘું છે એટલે તકલીફ થાય થોડુંક, એટલે હાથ પગ ધોવા માટે બધું અહીંયા સુવિધા કરેલી છે જો. અને અહીંયા કંઈક કથા બતાવે વસ્તુ હોય પ્રસંગ તો અહીંયા બધું બનાવવામાં આવે છે. અને આ જુઓ તમે એક વખત મંદિર છે.
ટપા ડાલા
શું થયું?
બહુ ગરમ છે.
ગરમ તો હોય ને, ટાંકો ગરમ થઈ ગયો એટલે. તો હાલો આગળ મંદિરે પાછા જઈને તમને મળીએ. મિત્રો, હાય હાય સુકૂન એકવાર જુઓ તમે. તો મિત્રો, આવું કંઈક છે, ડીજે બધું સુવિધા છે. અને અહીંયા બધા જે લોકો યાત્રીઓ આવે છે એની માટે બેહવાનું પણ અહીંયા છે, જોયું આ રીતનું કંઈક. અને આ મંદિર છે, તમને હું બતાવું અંદરથી.
આ મંદિર છે.
જો આ રીતનું કંઈક મંદિર છે. પહેલાં આપણે પગે લાગી લઈએ ભગવાનની અંદર થતા, પછી તમને મળે. તો મિત્રો આપણે અંદર હનુમાનજી મહારાજને બધાને પગે લાગી લીધા છે અને આપણે નારિયેળ ફોડવામાં આવી ગયો. આપણે હાર્દિકભાઈ નારિયેળ ફોડે છે. જુઓ,
અગરબત્તી ઓલા પાઈ કરે.
અગરબત્તી ઓલા ભાઈ કરે છે અંદર. જુઓ ને આપણે જય હનુમાનજી મહારાજ.
બોલાતી જ નથી.
નથી ઓલાતી. વાહ વાહ હનુમાનજી મહારાજ વાહ.
દેખો ભગવાન.
મિત્રો આ જો ખાલી અગરબત્તીનો છે, આપણે હાર્દિકભાઈ ઓલું કરે છે અને તમે ખાલી એકવાર આ સીન જોઈ લો. જય શ્રી ઊભા હનુમાનજી મંદિર. અને હાલો તમને પણ દર્શન કરાવીએ. મંદિર છે, તમે જોઈ લો, ભગવાનને પ્રણામ કરી લો. મિત્રો આવું એક મંદિર છે, દર્શન તમે કરી લીધા. જો અહીંયા સૂચના પણ તમે જોઈ લો, વાંચી લીધો સ્ટોપ કરીને. અને આવું કંઈક છે, જુઓ તમે. તો મિત્રો એક આ બીજું મંદિર છે. જો અહીંયા હનુમાનજીની એક મૂર્તિ પણ છે. જય ભોલેનાથ. ભોલેનાથ મંદિર જુઓ તમે, દર્શન કરી લો. તો મિત્રો દર્શન કરી લીધા છે અને ઈચ્છા પૂર્ણ કરી લીધી છે બધા ત્રણે. પણ એમાં શું છે કે અંદર મિસ્ટેક થઈ ગઈ, મતલબ મિસ્ટેક કાંઈ નહીં, પણ ના શૂટિંગની મનાઈ હતી એટલે તમારા માટે શૂટ ન કરી શક્યા. તમે આવ્યા છો, કોઈક કોઈક જણા આવ્યા હશે તો એને ખબર છે કે શૂટિંગ મનાય જ છે. તમે પણ એકવાર અહીંયા આવો અને તમે દર્શન કરો હનુમાનજી મહારાજના. આપણે શું કરવાનું છે બોલો?
અંદર.
<laughs> તો મિત્રો આજ લોકેશન જ જોવાની મજા આવે. તમે એકવાર જુઓ, વાદળા વાદળ વાદળ એકદમ સીન. તમને બધું આ ગ્રાઉન્ડ ફ્લોર દેખાડી દઉં છું. કંઈક આવું લોકેશન મિત્ર છે અને તમે જોઈ લીધું હવે. તો જિજ્ઞેશભાઈ કેવું લાગ્યું તમને આ લોકેશન ને કેવી સફર લાગી તમને?
બહુ ગરમ લઈ ગયો ને.
ગરમ લાગી પણ આમ મજા આવી ગઈ ને અહીંયા આવીને.
લોકેશન એક નંબર છે અને એમાંય જો તમે ચોમાસામાં અહીંયા વિઝિટ કરો આ લોકેશન એટલે જન્નત, બીજું કાંઈ જોવાનું જ મન ન થાય. એટલે આ હરિયાળી તો જો આ પાછળ છે નહીં, ચોમાસામાં થઈ જાય.
<laughs> આ બધું તમને જે પીળું પીળું દેખાય છે ને એ બધું લાલ લીલું લીલું થઈ જાય. તમે જો થોડું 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 લાગે.
ચોમાસામાં એક બે વરસાદ થઈ ગયા ને તમે આ જગ્યાને વિઝિટ કરો ને તો તમને અહીંથી ઘરે જવાનું જ મન નહીં થાય, એટલી જોરદાર જગ્યા છે.
ખાલી આ જ લોકેશન તમને વિઝિટ કરવાની મજા આવે છે. જો
અને અમે અત્યારે અમે આવ્યા છે, અત્યારે આ રીતનું સીઝન સીન છે. અમે ચોમાસામાં પણ ટ્રાય કરીશું એક વખત કે પાછા આ જગ્યાએ આવીને આ જ લોકેશન ઉપર બીજે એક વખત વિડીયો બનાવે, ત્યારે તમે જોજો એ વિડીયો કેટલો જોરદાર.
પણ તમારે કમેન્ટ કરવાની છે.
એમાં કમેન્ટ કરે, જેને આ બ્લોગ જોયો છે ને એને ખબર છે એ બ્લોગની. એટલે આ બ્લોગ જોજો, એ બ્લોગ પણ જોજો. પાછા અમે આવશું 2 થી 3 મહિના પછી પાછા જગ્યા વિઝિટ કરવા, ચોમાસામાં કેવી એની બધું એટમોસ્ફિયર લાગે એ જોવા માટે. એ મેં તમને પહેલાં કીધું છે એમ, આ લોકેશન અત્યારે એટલું મસ્ત લાગે છે, ચોમાસામાં કેવું ગજબ લાગતું છે, કેવું હરિયાળી હરિયાળી લાગતી હશે. તો અમે ચોમાસામાં પણ એક વખત આ લોકેશન વિઝિટ કરવાના છે અને એનો પણ ફૂલ vlog બનાવવાના છે. તમારે જો એ vlog જોવો હોય તો અત્યારે તમારે આ વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ નોટિફિકેશન ઓલ ઉપર સેટ કરવું પડશે. અને તમે ત્યાં સુધી કમેન્ટમાં જય શ્રી રામ ને જય હનુમાન દાદા લખીને ભરી દો એકદમ.
બાકી મળીએ એક નવો બ્લોગ સાથે. તો જય હિન્દ, જય ભારત, Bye bye.
ભારત.